રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. આજે હું તમારા માટે એક જ પશુપાલક મિત્રની કુલ સાત ભેંસ વેચવા માટે લઈને આવી ગયો છું અને આ સાથે સાત ભેંસ મિત્રો સાતથી લઈને બાર દિવસની અંદર તાજી વિયાણેલ ભેંસો છે, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની છે મિત્રો. સૌથી પહેલા હું તમને આ ભેંસોની એક ઝલક બતાવી દઉં. બધી જ મિત્રો તાજી વિયાણેલ છે. હાલમાં મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, આ પહેલા નંબરની ભેંસ છે. હું વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું, તો વિડીયોને પૂરો જોજો. બધી જ ભેંસો મિત્રો તાજી વિયાણેલ છે. આ બીજા નંબરની ભેંસ છે, આ ત્રીજા નંબરની ભેંસ છે. અને મિત્રો વિડીયોની અંદર તમને સરનામા સહિતની બધી જ માહિતી આપવામાં આવશે, તો વિડીયોને પૂરો જોજો. આ સાઈડ કુલ ચાર ભેંસ છે અને ત્યારબાદ મિત્રો આ રહી, આ પાંચમા નંબરની ભેંસ છે. ત્યારબાદ આ છઠ્ઠા નંબરની ભેંસ છે અને આ છે સાતમા નંબરની ભેંસ. એકદમ મિત્રો તમે જોઈ શકો છો, આ બધી ભેંસો ટોપ ક્લાસ ક્વોલિટીની અંદર છે. તાજી વિયાણેલ બધી ભેંસો છે મિત્રો, એકદમ સારી ક્વોલિટીની છે. બંને ટાઈપના મિત્રો તેમના પાડા છે. આપણે પશુપાલક મિત્રને ડાયરેક્ટલી માહિતી પૂછી લઈએ. હાલમાં જે મિત્રો તમે હાલમાં જે મિત્રો તમે નંબર એક ઉપર આ ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસને વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, હાઈટ, બોડી જોઈ શકો છો. હું તમને ભેંસ પૂરી બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. આનું વેતર કયું છે?
બીજું વેતર છે આનું.
બીજું વેતર છે મિત્રો. અને હાલમાં દૂધ કેટલું કરે છે?
અને હાલમાં ચાર લીટર દૂધ છે.
ચાર લીટર દૂધ કરે છે. અંદાજિત કિંમત જણાવજો.
એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા.
એક લાખ ત્રીસ હજાર અંદાજિત કિંમત છે. અને વીઆઈએ કેટલો સમય થયો છે મિત્રો?
બાર દિવસ.
બાર દિવસ થયો છે સમય. ત્યારબાદ મિત્રો એની બાજુમાં જે બીજી ભેંસ છે અને આ બીજી ભેંસને પણ વેચવાની છે. આનું વેતર કયું છે?
એનું બીજું વેતર.
આનું બીજું વેતર છે. વીઆઈએ કેટલો સમય થયો?
બે દિવસ થયા.
બે દિવસ મિત્રો થયા છે વિવાયા. અને હાલમાં આનું દૂધ કેટલું?
ત્રણ લીટર.
ત્રણ લીટર હાલમાં દૂધ છે. ઊંચાઈ, લંબાઈ, હાઈટ, બોડી ટોપ ક્લાસ ક્વોલિટીની અંદર છે મિત્રો. અને ત્યારબાદ આ ત્રીજા નંબરની ભેંસ છે. હાલમાં આ ગાય આ ભેંસને વિયાએ કેટલો સમય થયો છે?
બાર દિવસ થયા.
બાર દિવસ થયા છે. અંદાજિત કિંમત કેટલી રાખેલ છે?
એક પાંત્રીસ.
એક પાંત્રીસ મિત્રો અંદાજિત કિંમત છે. વેતર કયું છે?
બીજું.
બીજું વેતર છે મિત્રો. અત્યારે જે હું તમને બધી ભેંસો બતાવવા જઈ રહ્યો છું, આ બધી ભેંસો તાજી વિયાણેલ છે, બાર અઠવાડિયા સુધીના વિયાણની અંદર છે. અને ત્યારબાદ મિત્રો અહીંયા આ બીજી ભેંસો છે. આ ચોથા નંબરની ભેંસ છે મિત્રો. આ ભેંસનું વેતર કયું છે?
પહેલું વેતર.
પહેલું વેતર છે. અને વિયાએ કેટલો સમય થયો છે?
આને ચાર દિવસ થયા.
ચાર દિવસ થયા છે. હાલમાં દૂધ કેટલું કરે છે?
દૂધ હાલમાં ત્રણ લીટર.
હાલમાં ત્રણ લીટર દૂધ કરે છે મિત્રો. ઊંચાઈ, લંબાઈ અને હાઇટ બોડીવાળી હું બધી ભેંસો વેચવા માટે લઈને આવી ગયો છું. વિડીયોની અંદર તમને કિંમત, સરનામું બધું જ બતાવવામાં આવશે, તો વિડીયોને પૂરો જોજો. અને ત્યારબાદ મિત્રો આ ભેંસ છે. આ વેતર કયું છે આ ભેંસનું?
પહેલું વેતર.
પહેલું વેતર છે મિત્રો હાલમાં. અને દૂધ કેટલું કરે છે?
સાડા ત્રણ લીટર.
સાડા ત્રણ લીટર દૂધ કરે છે. વિયાએ કેટલો સમય થયો છે?
અને તેર તેર દિવસ થઈ ગયો.
તેર દિવસ મિત્રો થયા છે. અને અંદાજિત કિંમત જણાવી દેજો.
એક ત્રીસ.
એક લાખ ત્રીસ હજાર અંદાજિત કિંમત છે. અને ત્યારબાદ મિત્રો આ ભેંસને વેચવાની છે. આની અંદાજિત કિંમત કેટલી છે?
ને એક લાખ પચીસ હજાર રૂપિયા.
એક લાખ પચીસ હજાર રૂપિયા. અને વિયાએ કેટલો સમય થયો છે?
અને ચાર પાંચ દિવસ થયા.
ચારથી પાંચ દિવસની વિયાણેલ છે મિત્રો. અને હાલમાં કેટલું દૂધ કરે છે?
અઢી લીટર.
અઢી લીટર દૂધ કરે છે. ભેંસને તમે જોઈ શકો છો, ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી અને ટોપ ક્લાસ ક્વોલિટી વાળી ભેંસો છે. ત્યારબાદ મિત્રો આ ભેંસને વેચવાની છે. આને વિયાએ કેટલો સમય થયો છે?
અઢાર દિવસ થયા.
અઢાર દિવસ થયા છે. અને હાલમાં આ કેટલું દૂધ કરે છે?
સાડા ત્રણ લીટર.
સાડા ત્રણ લીટર દૂધ કરે છે મિત્રો. બધી જ ટોપ ક્લાસ ક્વોલિટીની ભેંસો છે, જોઈ શકો છો. આની અંદાજિત કિંમત કેટલી રાખેલ છે?
એક લાખ ત્રીસ હજાર રૂપિયા.
એક લાખ ત્રીસ હજાર રૂપિયા. બધી મિત્રો તાજી વિયાણેલ ભેંસો છે, જોઈ શકો છો. હાલમાં મિત્રો મેં તમને જેટલા પણ પશુઓ બતાવ્યા આ બધી ટોપ ક્લાસ ક્વોલિટીની ભેંસો છે અને આ રહ્યા માલિક. જો તમને ભેંસો પસંદ આવતી હોય અને તમારે લેવું હોય તો હું તમને સરનામું જણાવી દઉં. તાલુકો છે દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ અને ગામ છે લવારિયા. જો કોઈ ભાઈને ભેંસો પસંદ આવતી હોય અને લેવું હોય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર અહીંયા સ્ક્રીન ઉપર આપી દીધેલ છે, તો ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી લેવો અને વિડીયોને પૂરો જોઈ લેવો મિત્રો. અંદાજિત કિંમત સહિતની બધી જ માહિતી આપવામાં આવી દીધેલ છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને બને એટલો શેર કરજો.